વીસમી જૂન બે હજાર ચોવીસ, ગુરુવાર. આજના પહેલા શાસ્ત્રપાઠમાં પૈગંબર એલિયા અને પૈગંબર એલિસાની પ્રશસ્તિ છે. બંને પૈગંબરો પ્રાર્થનાનું મૂર્તિમંતરૂપ હતા. પ્રભુ અને ભક્ત વચ્ચે પ્રાર્થના છે, તેમ પ્રભુ અને ઇઝરાયેલીઓ વચ્ચે પહેલા એલિયા હતા અને એલિયાની વિદાય પછી એલિસા હતા. એવું માનવામાં આવતું હતું કે ઈશ્વરનો રોષ છેલ્લી વારનો ભભૂકી ઉઠે તે પહેલા તેને શાંત પાડવા એલિયા નિર્મળ સમયે આવનાર છે. આજના શુભ સંદેશમાં ઈસુ ભક્તોને પ્રભુ અને ભક્તોની વચ્ચે સંબંધ બાંધી શકે એવી એક ધારદાર પ્રાર્થના આપે છે. આ પ્રાર્થનાના શબ્દો પ્રભુ અને ભક્તો વચ્ચેનો સંબંધ સ્પષ્ટ કરે છે. પ્રભુ પિતા છે અને ભક્ત પુત્ર છે. સંબંધ પ્રેમનો છે. ભક્ત સંતાન તરીકે પ્રભુ પર આધારિત છે. ભક્ત સંતાન તરીકે પિતાનું અનુકરણ કરે છે. પિતા માફી આપે છે તો ભક્ત પણ માફી આપવાનો મનસૂબો કરે છે. ઈસુ આ પ્રાર્થના શીખવે છે. ઈસુ આ પ્રાર્થના પ્રભુ પિતા સમક્ષ બોલ્યા હશે. માફી મળી છે એવો ઊંડો અનુભવ ત્યારે જ થાય છે જ્યારે આપણે કોઈકને માફી આપી છે. માફ ન કરીએ તો આપણને માફી મળી છે એવો અનુભવ નથી થતો.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.